પહેલી વસ્તુ એ કે વિજયભાઈનો આત્મા કોઈ પુણ્ય આત્મા હશે, કદાચ એના પુણ્યને લીધે રંગૂનથી એના પિતાશ્રી અહીંયા પાછા આવ્યા છે અને કંઈક પૂર્વજન્મના સંસ્કાર હશે કે જેને લીધે નાનપણથી સંઘ પરિવારમાં જોડાયા, પાયાના કાર્યકર્તા રૂપે એમણે છેક આખી પોતાની કારકિર્દી શરૂ કરી.
જ્યારે પણ કોઈની જરૂરિયાત હોય, નાનામાં નાની વ્યક્તિનો ફોન જાય તો એ કોમન મેન એટલે સીએમ બધાની સાથે કોઈ દિવસ એમને કોઈની સાથે આંખ નહીં મિલાવી હોય અથવા તો આંખ મિલાવ્યા વગર આડી કરીને વચ્ચેથી નીકળી ગયા હોય તો એક પણ વ્યક્તિને અનુભવ નહીં હોય.
અને મૂળ વસ્તુ, આમ તો ઘણા બધા સંસ્મરણો, એના ઘણા સદગુણો જાણી શકાય એવા છે આટલા વર્ષોના સંબંધને લીધે, પણ આ બધાનું મૂળ જે કહીએ બે વસ્તુ હતી, એક એમની સરળતા અને એક એમની સમર્પણ.
આવું વ્યક્તિત્વ જ્યારે આ પૃથ્વી ઉપરથી વિદાય થાય, આપણે બે ત્રણ દિવસથી માહોલ પણ જોઈએ છે, કોઈ એક મહાન વ્યક્તિત્વ આ પૃથ્વી ઉપરથી વિદાય થાય ત્યારે આવો માહોલ હોય, ગમગીન માહોલ હોય, તો એવું વ્યક્તિત્વ
પાર્ટીને, રાષ્ટ્રને અને સમાજને સમર્પણની જે ભાવના હતી એનો એક જ દાખલો આપીએ કે વજુભાઈ વાળાના ડમી ઉમેદવાર તરીકે એમણે સાત વાર ફોર્મ ભર્યા.
આપણા રાજકોટને નહીં, સમગ્ર વિશ્વને હું તો કહું છું, દેશ પરદેશમાં જે વ્યક્તિએ આપણા ગુજરાતનું નામ રોશન કર્યું
પત્રકારો, હિતેચ્છુઓ બધા પૂછે કે તમારું ફોર્મ ક્યારે ભરવાનું છે?
એવા આપણા રાજકોટના
એક જ જવાબ હતો વિજયભાઈનો કે હું પાર્ટીનો સેવક છું, પાર્ટી આદેશ આપશે ત્યારે બનીશ.
વિજયભાઈ આપણી વચ્ચે નથી કે કોઈને માનમાં ના આવે,
એ પાર્ટીના એ જે શિસ્ત અને સમર્પણની ભાવના હતી એ જ એમને મુખ્યમંત્રી પદ સુધી લઈ ગઈ.
પણ તારી ઈચ્છા વિના પાંદડું ના હલે અને તારી લીલા તો અપરંપાર.
હાઈકમાન્ડે એમને સિલેક્ટ કર્યા અને એ પદને પણ એમણે સુપેરે નિભાવ્યું.
ઈશ્વરની બધી લીલાઓ છે, એની ઈચ્છામાં આપણી ઈચ્છાને આપણે સમાવી કરવી હોય છે.
અને અદના કાર્યકર રીતે જ્યારે પાર્ટીએ ઈચ્છા કરી કે તમે હવે છોડી દો પદ, ત્યારે છોડી પણ દીધું.
અને એટલે જ સંતો મહંતો સાધુ સંતો સાધ્વીઓ આપણને સમજાવી ગયા છે, ભક્તિ માર્ગ એક જ એવો માર્ગ છે જેનાથી આ પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું છે એ કંઈક મહદ અંશે આપણે હળવું કરી શકીએ.
અને પંજાબ જેવી કઠણ ભૂમિ, જેને કહે ને જ્યાં બરુ જમીનમાં, એટલે જાણે સફરજનની ખેતી કરવાની એટલું કષ્ટ, એમણે પંજાબની જવાબદારી સ્વીકારી અને નિષ્ઠાથી કાર્ય કર્યું.
તો આજે સમગ્ર ભક્તિ એ વિજયભાઈને સમર્પિત કરી.
એમની આજે રાષ્ટ્ર સમર્પણની ભાવના, પાર્ટી સમર્પણની શિસ્તની ભાવના, એને લીધે જ બધા ગુણો કેળવાયા છે.
જે જીવ તમારા શરણમાં આવે છે પ્રભુ, એને તમે પરમ શાંતિ આપો, એ જ પ્રાર્થના.
જેમ નરેન્દ્રભાઈનું કે અમિતભાઈનું જીવન જોઈએ, એક અતિ સામાન્ય કુટુંબની વ્યક્તિ આજે આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચી ગઈ છે. પાયામાં રાષ્ટ્રનું સમર્પણ છે, દેશ માટે કંઈ કરવું છે, પ્રજા માટે કંઈ કરવું છે, અને એ સંવેદનશીલતા હોય તો બધા જ ગુણ કેળવાય છે. એ બધા જ વિજયભાઈમાં હતા. મને વિશ્વાસ છે કે દિવ્ય આત્મા ઉર્ધ્વ ગતિને પામશે અને હવે હજુ ભારત માતાની સેવા કરવા માટે પુનઃ એ ભારતમાં જ જન્મ પામશે. ઓમ.